અલ્યા અલ્યા, મારા બેટા ચેવા બૂમ પડા, મારે આવી બૂમ પડાવી પડશે. મારા બેટા દો દો ચેવા મેળા પડે છે. અલ્યા, તારી 11:40 પાણી લાવે છે, પાણી વાળા લાવવું પડશે લાગે એવું કે હવે હારો હાડો રાતા આમ તો રે પાણી વાળું મજા આવી જાય. ઇસ્તરનો ઘાયલ થઈ ગયો તો હમણાં જ લાગે. મારા પાવડો કેમ થયો લ્યા? એટલે આ પડ્યો કે નહીં? હારો હાટો વાળી ના આવરો વળી વાંક આવે વળી લોડી વાંક થાય પાછી. હાલો. શું છે લ્યા?
એટલે એ ભાડા સકલી લે.
પણ ફોન તો ક્યાં આડે છે તારા?
તો તાર ફોનમાં તો નડેરો છે ને.
અલ્યા, એ તો હું રોજ તો રીલ આવે છે હમણાં ઇન્સ્ટામાં.
ઓવે મારી બેટ જબર આવે છે.
જે વિડીયો બનાવતી ને આ બે બસ કાલે તો બસ બનાવે, ફેમસ થશે.
આપણો બી બનાવે છે.
તું ક્યાં હારો?
હાલ ભદ્ર બનાવ આપડો.
ના ના, એ તું જતા હારો મુઈ કહું.
એટલે આ ક્ષેત્રમાં પાણી વાળો દૂર હશે.
તો મુએ પાણી વાળા તો હારો તો વાળી મુએ વાળતા હું તાર.
હા રાઈટ, લાઈટ હવે આવી ગઈ છે.
હા, આ 11:50 હું રીલ જોતો એટલે જોવે પરી રાતને.
હવે 11:50.
હા રાઈટ.
હા રાઈટ. એટલે છોકરા બે
અલા, લગન આવ્યો તો ડાન્સ કરેલા છે.
લગન તો આવી ભાળતા નથી મોતો લે.
તો રણબા દેવા ભાળ તો નથી કાંઈ તા પર છે.
લે પુઠિયા, લે હમણાં ના નકા ધોકા માલેશ. લે પ્રેમ અંદર 50% છે ને 50% ઓંદરડા ખાઈ ગયો.
તો હું એને ગાધું છે, ઉંદર છે ગાધું છે. એટલે નાલ કે ગધાડા ખાઈ ગયો.
કદલા તારા બા ના ખાય, ઓદડા ખાય.
એટલે મારા સપનામાં આવીને ગાધું હતું એટલે.
સપના માઈન ગાધું.
ઓય હે પ્રેમબા, તમે ક્યાં દોરા?
હા લે, હું પાણી વાળો દોરો. ઓય અરે હેડા અમે જા બટી.
હારું તો.
અલ્યા અલ્યા, મારું પાણી કેમ ના આવ્યું લ્યા હજી? મને વાલ ના આવ્યો લાગે, વાલ હજી આવ્યું લાગતું નથી. એટલે આ તાર ચેમ ચેમ શું બીજા વાહી લાગતું નથી ને. હેડો જોવા દાગા જેવી લે, મારું હજી આવ્યું નહીં પણ ને કઈ ખોખલી વાત કરી હજી પાછી. એટલે એ બ્રહ્મા, તો શું કરે તું આ?
હલે. પાણી વાળો રાખો.
ચમ એલા મારો વારો નથી આજે?
એટલે મારે વાળો છે.
એટલે મારો વારો છે કાલે તે વાળી, બમદાડે તે વાળી, તો આજ મારે નથી વાળવાનું?
ના ના, મારે વાળવાનું છે જ તો.
એટલે આમ આજ પ્રેમા પાણીનો વારો મારો નથી?
તારે તો છોકરું પાણી આજ મારે જ વાળવાનું છે.
તો તને તું લે આમ બોલે છે, તો તારે શું પાણી નથી વાળવાનું? એટલે તારે શું એ નથી રહેવાનું?
રેવાનું છે ને. તો આ શું બોલે છે લે?
તો પાણી તો પણ પાણી મારે વાળવાનું છે આજે.
ના ના, તો આ શું બોલ્યો?
એટલે આપણે એમ કીધું કે તાર નહીં રહ્યો ને એમ બોલ્યો વળી શું?
આ પાવડો પાલ્યો છે.
પાવર નહીં મારા કને ધોકો છે બ્રો.
લે કસા માપ મારે દે.
એ આજ તો આપણે જબર મેળ આવ્યો.
એટલે આ ખભા ઉપડી જશે મામ મારે નાખે.
એ તું માપ મારે દે.
બાજુ બસ હવે આપણે નકા આપણે કાપડ કરે છે ને.
એટલે હોવે
હા હા હા, બે કંજૂસ છે ને. આપણે કાપડ કરે ને બે ની.
હોવે હોવે.
માપ મારે દે, માપ મારે દે, ખભા ઉપડી જાય ખભા.
હવે આજ છે ને દેવ તો હલકે રહ્યો છે. આપણે તો પેટ રોડી આવે એટલે હમકો સાહેબ.
લે પાવડો
યા એ લે ફોર દે.
હેલા.
સોતિયાથી કોઈ ના થાય લે.
લે એ લે કોને કાપવું લે પણ.
લે શું છે?
અલ્યા એ લે છોકરા છોકરા દે આજે મારી નાખ.
દા હમરે આને છે ભૂડા એનાથી અલે આ તો કશા તો મોટો માર.
એટલે પાવડો થોડીક મારી પોકી. હેલા.
હા લ્યા.
અલ્યા, પ્રેમા શું બિયા હે તું?
કેમાં?
એટલે ખુશી ગાલી ધોકો.
ક્યાં?
મોઢા લ્યા.
લે લાવ ધોકન લાવ લ્યા. એ મેલ લે, મેલ લે, મેલ એ એ એ મેલ મેલ તને ઘણા.
લા મિલકે લા મિલકે લા. આલુ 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 આલુ.
જા જા, મેલ મેલ મેલ.
અલા, શું છે? શું છે લા, એ? શું છે લા? શું શું લા, શું શું?
એ પોપડિયા મિલ ગયા અને હાલવાનું છે મને.
આ શું શું ઈ તો કે.
એટલે પાણીનો વારો અને
એટલે પે કોણ ને મારો વારો હતો રાડે પોપટબા.
હા.
આને શું કર્યું ખબર? મારે બે કાલથી 15 હીરો પાણી વારો છે, તો આજ વારો મારો હતો, મારો વારો છે. મેં આલે ક્યાં પૂરું નાખ્યું પેટો કોઈ ગાલી જુઓ.
એ એ લા, બે દાડા તું પાણી વાળે, આજ તો એને આલવું પડશે ને.
દે.
ઓય, હાલ ઉપર છે.
મારા મારા લાઈટ ચાલુ કરી.
એટલે આનો વારો તો થાર છે, વાળવાનો હતો અહીંયા.
અલ્યા, એક વાત કહું?
હા.
બિયા શું લે ફોડું ફોડીને એડમ કાલ કોઈ ખબર જ પડે શું બિયા છે?
લે ઉએ ઉ જો જો જો.
અલ્યા એ, અલ્યા, પાણી વાને હાલવાનું છે, રેડી તારા તારી.
એટલે આમ રેડી લે.
મારો વારો છે ને પણ પારે એટલે ઢૂંઢો હડાજે પડી જાય.
અલ્યા, મારા બેટા, અરે મોનતા નહીં હોય એને લાફડા ઉપર શેઠ હોય લાફડા દીધો. પેલા તો સન સન મારવા દે.
હટો હટો યાર, હટો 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 હટો. આલુ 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 આલુ.
એ પણ ઢૂંઢો પડી મારો જો ચીજુ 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 ચીજુ.
થઈ ગયો એટલે થઈ ગયો.
આને આને આને
અલ્યા, આ ગટુ ક્યાંથી આવ્યો? એ
એટલે પણ મારો
પાણી
અલા આ લાઈક્યો.
અલ્યા એ.
આ.